નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છેલ્લા કેટલાય સમયથી વડોદરા મહાનગરપાલિકા હસ્તકની કચેરીઓમાં મીડિયા કર્મીઓ સાથે ગેરવર્તન અને દુર્વ્યવહાર થતો હોવાની ફરિયાદો વડોદરા મીડિયા ક્લબને મળી હતી. જે અંતર્ગત આજરોજ વડોદરા મીડિયા ક્લબ દ્વારા મ્યુનિસિપલ કમિશનર દિલીપ કુમાર રાણાને મળીને આ અંગેની રજૂઆત કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે બજેટ અંગેની ચર્ચા માટે મળેલી સામાન્ય સભામાં વડોદરાના પ્રથમ નાગરિક અને સભા અધ્યક્ષ પિંકી સોની દ્વારા મીડિયા કર્મીને એક મહિના માટે પાલિકા પરિસરમાં આવવાની મનાઈ ફરમાવી દેવામાં આવી હતી અને ત્યારબાદ આ નિર્ણયને ફેરવી તોડાયો હતો. Gujarat Provincial Municipal Corporation Act ઓગણીસો ઓગણપચાસ અન્વયે વડોદરાના મેયર અને જ્યારે સભા ચાલતી હોય ત્યારે સભા અધ્યક્ષ તરીકે જવાબદારીનું નિર્વહન કરનારને મીડિયાને પાલિકાના પરિસરમાં પ્રવેશ માટે બંદી ફરમાવતા કોઈ પાવર એલોટ કરાયા છે કે કેમ એ અંગેની સ્પષ્ટતા માંગવા માટે આજરોજ વડોદરા મીડિયા ક્લબનું ડેલિગેશન મ્યુનિસિપલ કમિશનરને મળ્યું હતું. વડોદરા મીડિયા ક્લબના હોદ્દેદારોએ રજૂઆત કરતા જણાવ્યું હતું કે પાલિકામાં આ પ્રકારના દુર્વ્યવહાર થકી મીડિયાને ક્ષોભજનક સ્થિતિમાં મૂકવા હિતાવહ નથી, ત્યારે વડોદરા મીડિયા ક્લબ સાથે સંકળાયેલ તમામ મીડિયા કર્મીઓની સુરક્ષા અને ગરિમા જળવાઈ રહે એ માટે વડોદરા મીડિયા ક્લબ દ્વારા કટિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી.
મીડિયા સાથેના દુર્વ્યવહારનો આ પહેલો કિસ્સો નથી, આવા અનેક કિસ્સા બન્યા છે. હમણાં પણ જે વાત આવી છે કે સિક્યુરિટીવાળા પણ ધક્કા મારતા હોય છે. હવે ખરેખર તો ધક્કા ખાનારાએ પણ ફરિયાદ કરવી જોઈએ, પરંતુ જે બનાવ બન્યો એ બહુ ગ્લેરિંગ એક્ઝામ્પલ છે પાવરના મિસયુઝનો. અને આ પાવર ડેપ્યુટ કર્યો છે કે નહીં જીપીએમસી એક્ટે, એની સ્પષ્ટતા માટે આપણે તો મ્યુનિસિપલ કમિશનર કે જે સર્વે સર્વા ગણાય છે એમને પૂછવા માટે આવ્યા છીએ. કારણ કે આ આખું એક માળખું એવું છે જીપીએમસી એક્ટનું કે જેમાં જવાબદારી જેમની છે એની જવાબદેહી નથી, અને જેમની જવાબદારી જવાબદેહી છે એટલે કે જેમણે આન્સર આપવાના છે પ્રજાને, એમની પાસે કોઈ પાવર નથી. એટલે એને કારણે જે સમસ્યાઓ સર્જાય છે એ સમસ્યાઓનું ભવિષ્યમાં નિરાકરણ થાય અને સ્પષ્ટતા પણ થાય કે મીડિયાની જવાબદારી શું છે અને ચૂંટાયેલી પાંખની જવાબદારી શું છે. એ સ્પષ્ટતા માટે અમે તો મ્યુનિસિપલ કમિશનરને આ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ પણ વડોદરા મીડિયા ક્લબની રજૂઆતને હકારાત્મક ઢબે લઈને જીપીએમસી એક્ટમાં આ અંગેની કોઈ જોગવાઈ છે કે કેમ એ અંગે અભ્યાસ કર્યા બાદ મીડિયા ક્લબની હાઈ પાવર કમિટી સાથે મુલાકાત કરીને પોતાનો પક્ષ મૂકશે એવી હૈયાધારણા આપી હતી. આ સાથે મીડિયા અને અધિકારીઓ, પદાધિકારીઓ સાથે સંકલન જળવાયેલ રહે તે માટેના કેટલાક પડતર પ્રશ્નોનું પણ ત્વરિત નિરાકરણ લવાશે એમ પણ મ્યુનિસિપલ કમિશનર દ્વારા જણાવવામાં આવ્યું હતું.
મીડિયા ક્લબ દ્વારા જે આજે રજૂઆત થઈ છે, જેમાં વિષય છે સામાન્ય સભામાં મીડિયા માટે લેવાયેલ નિર્ણય તેમજ દુર્વ્યવહાર અંગેની સ્પષ્ટતા બાબત.
એમની રજૂઆત માનનીય અજયભાઈ અને બીજા મીડિયા કર્મીઓ આવ્યા હતા, એમની રજૂઆત મેં લીધી છે. મેં એમને કીધું છે કે વિવિધ એક્ટ, જીપીએમસી એક્ટ, એનો અભ્યાસ કરીને અમે એમને જાણ કરશું. નેક્સ્ટ ત્રણ દિવસમાં મેં એમને કીધું છે કે ત્રણ એક દિવસ પછી એમને અમે બોલાવશું અને કઈ રીતે આગળ વધવું કે મીડિયા જોડે પણ દુર્વ્યવહાર ન થાય અને જે પદાધિકારી, અધિકારી એમની પણ પ્રાઇવસી જળવાય એમાં, અને તમને અમારા જે અમારી પાલિકામાં બનતી જે બી ઘટનાઓ છે એના ન્યૂઝ આપને તરત એનું લાઈવ ફીડિંગ કે એનું માહિતી તરત મળે એની વ્યવસ્થા કઈ રીતે વધારી શકાય એની પણ ચર્ચા નેક્સ્ટ ત્રણ ચાર દિવસમાં જ્યારે પણ અમે મળશું ત્યારે કરવાના છીએ. એટલે બધી બાબતો જે એમનું આજે રિપ્રેઝન્ટેશન હતું માનનીય અજયભાઈ અને બધાનું, એ રિપ્રેઝન્ટેશન મેં સાંભળ્યું છે અને એના આધારે નેક્સ્ટ જે ત્રણ ચાર દિવસ પછી નેક્સ્ટ વીકમાં જ્યારે બી મળશું ત્યારે સ્પષ્ટતા સાથે એમાં જે પણ કાર્યવાહી કરવાની થશે એ કરશું અને એમાં આગળ વધશું.
લોક પ્રશ્નોને ઉજાગર કરતા મીડિયા કર્મીઓને સ્થળ ઉપર કોઈ કનડગત ના થાય અને એમની સુરક્ષા જળવાયેલ રહે તે માટે વડોદરા મીડિયા ક્લબ દ્વારા પણ વિવિધ પ્રકારના માર્ગદર્શક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.